કેમ છે મિત્રો, મારું નામ છે મોન્ટુ, સ્વાગત છે તમારું મારા નવા એક વિડીયોની અંદર. તો મિત્રો, અત્યારે જવાનું આપણે વાડીએ. વાડીએ છે ને થોડુંક પાવાનું બાકી રહી ગયું છે, પાવાનું છે અને આમ તેમ પાઠા વીણવાના છે. ઓલા હાંઠિયો આવે ને એના પાઠા પડ્યા ને પાઠા વીણવાના છે ને. રાહુલ જો અહીં પડ્યો છે મિત્રો. આમ ચા પાણી પી લીધા છે પણ ખાલી આમ તો હું તો છે. આમ જો હંડા કાઢવાનું બહાર ગઈ, જો હંડા ગારા ગારા થઈ ગયો છે. તો સારું હાલો વાડી બાજુ હોર હોર હાલે જઈ અત્યારના પોરમાં તો વાડી સાઈડ હાલે જવી. જો આ પાઠા ભેગા કરવા આવતો રહ્યો હું, આમ જોઈ લો આ ઢગલા કરવાના છે નાની નાની કોરી, એમને ઠેરો ઠેર લગીને જો આખામાં આમ કોરી કરવાની છે ને. કેટલા સા બાકી ખબર છે તમને કહું? આ 1 2 ને 3 ને 4 સા છે. 4 સા બાકી છે હજી, 4 સા લેવાના બાકી છે ને. બાકી કાલ આમાં વીણી હતી અને ઓલકા મોટો ભાગ છે, એ મોટા ભાગમાં હોતા છે ને વીણી નાખી છે. એમાં થોડાક 12-13 સા એમાં છે ને 4 સા છે, એટલે એટલું લેવાનું છે ને પછી એમ જો પછી બેવાનું. તો હારો લો અત્યારમાં થોડીક પાંઠા વીણી નાખવાના, પાંઠા છે ને ઘરે લઈ જવાના મિત્રો. ઘરે હરગાવા ટ્રેક્ટરમાં ભેગા લઈ જવાના છે. તો પાંઠા વીણવા માંડું અત્યારમાં. અત્યારે જો રાહુલ આમ જો ગમાઈનું ખોલી નાખ્યું મિત્રો. જો ગમાઈના પાણા કાઢી નાખ્યા, આમ ચોકી કરી નાખી. આમાં જો ઓલું પાણું ભર્યું હતું ને ગાયોનું, એ કાઢી નાખ્યું છે ને. જો ધૂળ ધૂળ લેવા જાય વખડિયું લઈને ગારો બનાવવાનો મિત્રો.
બહુ મજા આવે.
જો ગારો સાંધવાનો અહીંયા ગણે ને પછી આ પાણા છોટાડી દેવાના. આ મસ્ત મજાની અમારે સજાના અમારે જવું છે અમારે બાન મૂકવા. અને ઓલું પાંઠા વીણા હતા એ પાંઠા વીણે આ મસ્ત મજાના. અને અમે આ વાડિયા આવતા રહીએ જો. અને મિત્રો ઓલા આમ ધાણા વાયા ને એમાં ધૂળ ભરવા માંડ્યો. આમ
ભરી લીધી.
ભરી લીધી, પાછો ત્યાં ભરી લીધી. હારો હાલો ગામ સાઈડ હાલો જો અવરે અવરે. હાઈનો ટાઈમ થઈ ગયો ને તમારો ભાઈ ઘરે આવતો રહ્યો છે ને. આમ જો રૂમમાં ગળપ ચાલુ નથી થતો, આમ થોડો ગળપે બગડી ગયો છે. અને ગામમાં લાઇટ નો વાંધો છે. જો લાઇટ છે ને આ દોયડું છે ને લબક જબક થઈ. જો જો જોઈ લો આખા ગામમાં આવો વાંધો છે.
બહાર ભૂત થાય,
તો મિત્રો તમને બતાવો આખા ગામમાં આવું થાય.
ભૂત થયું
જો તેમ ખાલી એ લાઇટ નથી થાય લબક જબક લાઇટ. એ મિત્રો અમારા બાયણામાં આવું થાય. જો અંદર ઘરની લાઇટો, ઘરના આખા ઘરમાં આવી લાઇટો થાય છે.
મિત્રો.
જો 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 આખા ઘરમાં લાઇટો આવી થાય એટલે આખા ગામમાં ઘરમાં ચાવડે છે. અને આ જો મિત્રો સમજો રાહુલ છે ને અત્યારે હોન્ડા અંદર લે છે ખાટલા આખો કરે.
આ
એ એ એ રોજે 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 ગોલ્ડન હોનું હોનું સંતરે છે મિત્રો.
શું છે? ગોલ્ડન ફોટો લેવા
આ હોનું છે. આ કેટલામાં પડ્યું તમને કહું? આ લગભગ 1.5 લાખ રૂપિયા તોલાના. એટલે આ કેટલું હશે જરા કોમેન્ટમાં જણાવી નાખજો. 1.5 લાખનું હોનું છે આ. જો
કીધું 500 ગ્રામ જેવું છે.
મિત્રો આ હોનું 1.5 લાખનું એક તોલું છે. અત્યારે એટલો ભાવ હાલતો છે એટલે એટલું લાયા છે 1.5 લાખનું. જો ખોલી તો હોનું
એ આમાં સાચું કા નીકળે હોનું?
હોનેની ચોકલેટ મિત્રો. જોઈ લો, ખાઈ હતા ગયો. મુઈ કઈ લઈ લે મિત્રો, લેવું કર્યું આડી નીકળ્યું છે તો બધું હેઠું પાડી દીધું. તો કેવો લાગ્યો વિડીયો જો તેવો જરાક કોમેન્ટમાં જણાવી દો. અને હવે શું છે જો મિત્રો, જો આ પથ્થર રમણ ભમણ પડી છે ને ગલપ તો આજે થાય છે જ નહીં. આ દોયડા ખાલી આ
અંજલ હું કુટો અંદર લઈ લો બસ, તારી ચોકલેટ હું કહી દઈશ.
જો ખાલી દોયડા આમ થાય છે તો ગલપ તો ચાંચીને થાય, ગલપ ઉપર તો જ નહીં. તો સારું હાલો, મળીએ બીજા બ્લોગમાં. તમે બધાને બાય બાય અને લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો.